ઝઘડિયા તાલુકામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા. રાણીપુરા ખાતે ગુવાલીનો ખનીજ માફિયો દેવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયાએ પત્રકાર જયશીલ પટેલ પર હુમલો કર્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી બેરોકટોક ખનીજ ખનનની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું જગ જાહેર છે. તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી મોટા પાયે રેતી ઉલેચવાનું કામ ચાલી રહ્યું છે. નદીમાં નાવડી મૂકીને મશીન અને પાઇપ દ્વારા રેતી કાઢવાનું ગેરકાયદેસર હોવા છતાં તાલુકામાં નર્મદા કાંઠા વિસ્તારના ગામોમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બેરોકટોક ચાલી રહી છે. તાલુકામાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરીને માફિયાઓ બેફામ બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઝઘડિયા તાલુકાના રાનીપુરા ગામના રહીશ જયશીલ પટેલ પર એક રેતી માફિયાએ હુમલો કર્યો હોવાની પણ ઘટના બની હતી. આ બાબતે હુમલાનો ભોગ બનનાર અને હુમલો કરનાર ઈસમ વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. મળતી વિગતો અનુસાર રાણીપુરા ગામ નજીક દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વર પાટણવાડિયા રહે ગામ ગુવાલીનાઓએ નર્મદા નદીમાં નાવડી મૂકીને પાઇપ અને મશીન દ્વારા રેતી કાઢવાની કામગીરીની વ્યવસ્થા કરી હોવાથી પત્રકાર જયશીલભાઈ પટેલ અને રાનીપુરાના અન્ય ગ્રામજનોએ નાવડી સહિતના સામાનની તસવીરો લઈને સદર ઈસમ દેવાંગને ફોન કરીને આ બાબતે પૂછતા તેને ઉશ્કેરાઈ જઈને ગાળો દઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ ગાંધીનગર ખાન ખનીજ વિભાગને તેમજ ઝઘડિયા પ્રાંત અધિકારીને ફોન કરીને જાણ કરવામાં આવી હતી. ગતરોજ ખાન ખનીજ વિભાગના અધિકારીઓ સ્થળ પર આવ્યા હતા અને સ્થળ ઉપર જયશીલ પટેલ તેમજ ગ્રામજનો તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ પણ હાજર હતા. તે સમય દરમિયાન ફરિયાદીના જણાવ્યા મુજબ દેવાંગ પાટણવાડિયા ત્યાં આવ્યો હતો અને તેને એકદમ ઉશ્કેરાઈ જઈને સ્થળ ઉપર જ અધિકારીઓની હાજરીમાં જયશીલ પટેલ સાથે ઝપાઝપી કરી ગળું દબાવીને ભેખડમાં દબાવી રાખ્યા હતા. સ્થળ ઉપર હાજર લોકોએ તેમને છોડાવ્યા હતા. આ ઘટના બાદ જયશીલ પટેલને ઈજાઓ થતાં તેમને અવિધા સરકારી દવાખાને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. હુમલાનો ભોગ બનનાર જયશીલ પટેલે સદર ઈસમ દેવાંગ પાટણવાડિયા સામે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં બેફામ બનતા ખનીજ માફિયાઓ પર તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. આ સંદર્ભે ઝઘડિયા તાલુકાના પત્રકારો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી પત્રકાર પર હુમલો કરનાર રેતી માફિયા સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ઝઘડિયાના જયશીલ પટેલ પર હુમલો કરનાર ગોવાલીનો દેવાંગ પાટણવાડિયા અગાઉ પણ ગેરકાયદેસર રેતી ખનન સહિતના ગુનાઓમાં સંડોવાયેલો છે. ગત વર્ષે પણ ભૂસ્તર વિભાગ દ્વારા આ ઈસમ દ્વારા કરવામાં આવેલ રેતી ખનન મુદ્દે રેતી ઉલેચવાના ઉપયોગી નાવડી સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. ત્યારે હાલ ફરીથી આ ઈસમ દ્વારા રેત ખનન કરવાની પ્રવૃત્તિ શરૂ કરવામાં આવતા ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ ઉપર રેતી ખનનમાં વપરાતું મશીન સહિત આશરે રૂપિયા 55 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ જયશીલ પટેલ છે, રાણીપુરા ગામનો વતની છું.
છેલ્લા કેટલા દિવસથી રાણીપુરા ગામના કાચી જરાત વગાની અંદર ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની કામગીરી ચાલુ કરવાની કવાયત હાથ ભૂમાફિયાઓ દ્વારા ધરવામાં આવી હતી. જે બાબતની જાણ અમે જિલ્લા કલેક્ટર, ભૂસ્તર વિભાગ, ડીએસપી અને ઝઘડિયા પીઆઈને કરી હતી. તેના અનુસંધાનમાં ગતરોજ અમને એવી જાણ થઈ હતી કે ભાઈ, ભૂમાફિયાઓ દ્વારા નર્મદા નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપ નાખી નાવડી વડે એન્જિન દ્વારા રેતી ઉલેચવાનું કામ ચાલી રહ્યું છે. તો હું અને અમારા ગામના કેટલાક ખેડૂતો સ્થળ પર આવ્યા હતા, ત્યારે અમે જોયું કે ભૂમાફિયાઓ દ્વારા આખી પ્રોટેક્શન વોલ ટાઈપની એક ભેખડ હતી, તે આખી તોડી નાખી અને તેમના જેસીબી મશીન વડે અને નાવડી વડે રેતી ઉલેચવાનું કામગીરી શરૂ કરવાની કવાયત હાથ ધરી હતી. આ સંદર્ભે મેં જિલ્લા ભૂસ્તર અધિકારી, ઝઘડિયા પીઆઈ અને પ્રાંત અધિકારીનો સંપર્ક કર્યો હતો, જેથી તેની ટીમ ત્યાં તાત્કાલિક અહીંયા પહોંચી હતી. તે દરમિયાન આ જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરે છે તેઓ ગોવાલી ગામનો દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વર પાટણવાડિયા નાઓ અહીંયા ધસી આવ્યા અને અધિકારીઓની હાજરીની અંદર મારી ગરદન પકડી લીધી અને મને જીવથી મારવાનો પ્રયાસ કર્યો. આશરે 45થી 60 સેકન્ડ સુધી એણે મારી ગરદન પકડી લીધી હતી અને મારી સાથેના અન્ય લોકોએ મને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેથી હું વધુ મારમાંથી બચી ગયો હતો. ત્યારબાદ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા અહીંની જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રક્રિયાની જે સાધન સામગ્રી હતી તેને જપ્ત કરી અને તેની આગળની કાર્યવાહી કરી 55 લાખ રૂપિયા જેટલા મુદ્દામાલ જપ્ત કર્યો છે.